ગ્રામ્ય લોકસંસ્કૃતિને ઉજાગર કરતો મેળો એટલે તરણેતરનો મેળો. આગામી 26 ઓગસ્ટથી 29 ઓગસ્ટ સુધી આ મેળો યોજાવાનો છે અને તરણેતરના મેળાની તડામાર તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. સુરેન્દ્રનગરના તરણેતર ખાતે ત્રિનેત્રેશ્વર મંદિરના સાનિધ્યમાં યોજાતો આ મેળો ગ્રામ્ય લોકસંસ્કૃતિ અને ગ્રામ્ય ઓલિમ્પિકના કારણે આજે જગવિખ્યાત થયો છે. સાથે સાથે તેની લોકસંસ્કૃતિ અને તેની છત્રીઓ પણ જગવિખ્યાત છે. આમ તો તરણેતરના મેળાના ઇતિહાસની વાત કરીએ તો ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાતો આ મેળો તિથિ મુજબ યોજાય છે અને દર વર્ષે ભાદરવા સુદ 30થી ભાદરવા સુદ છઠ સુધી આ 4 દિવસનો મેળો યોજાય છે અને વિવિધ જે પ્રાણીઓ છે, વિવિધ ગ્રામ્ય ઓલિમ્પિક છે, ગ્રામ્ય ઘોડાદોડ છે, અશ્વદોડ છે, તેની સ્પર્ધાઓ અને સાથે સાથે સામસામા બોલાતા દુહાઓ, હુડો અને હાજા જે નૃત્ય છે એને લીધે પણ એ પ્રખ્યાત છે. તરણેતરની જે છત્રીઓ છે દેશ વિદેશમાં પ્રખ્યાત થઈ છે. દેશ વિદેશના લોકો તરણેતરનો મેળાનો આનંદ માણવા આવે છે. ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરનો ઇતિહાસ ખૂબ લાંબો છે, તે માટે ફૂલ વિડીયો યુટ્યુબમાં મૂકી દઈશ. આપ પણ તરણેતરના મેળાનો આનંદ માણજો અને તરણેતરનો મેળો તમને કેવો લાગ્યો છે, તમે મેળો કર્યો છે કે નહીં તે કમેન્ટમાં જરૂર જણાવજો.